અહીંથી જે મીઠું છે એ જુઓ, તમે જુઓ, ઉપર જાય છે, ઉપર જાય છે અને ઉપર જઈને આ મીઠું જે અહીંયા આગળ છે એ પડે છે. અને ખાસ કરીને હવે જે આ મીઠું છે તમે જોઈ રહ્યા છો, એ મીઠું જે છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે હું છું જાહિદ મદ્રા. અને આજે ખાસ કરીને અમે તમને એક એવી માહિતીથી માહિતગાર કરવાના છીએ કે જે અમારા હાથમાં છે, જે તમે જોઈ રહ્યા છો, આ છે વ્હાઇટ કલરનું મીઠું. અગાઉ અમે તમને ઘણા પ્રકારના મીઠા બતાવ્યા હતા. બ્લેક મીઠું છે, સિંધાળું મીઠું છે, પાકિસ્તાનનું મીઠું છે. આ ખાસ કરીને આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર ને ખાસ જે દરિયાઈ પટ્ટી ઉપર જે પાકતું એક મીઠું છે, અને તો એની પ્રોસેસ કઈ રીતે કરવામાં આવે છે આ મીઠાની, એ આજે અમે તમને ખાસ વિડીયોની અંદર બતાવીશું કે કેટલી પ્રકાર, કેટલી મહેનત થાય છે ત્યારે આ મીઠું છે એ તૈયાર થઈને આપણા ઘર સુધી પહોંચે છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, અને જો વિડીયોમાં તમને મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભાવનગરમાં જ્યાં મીઠું બને છે, અને ખાસ કરીને આજે અમે તમને બતાવીશું કે મીઠું જે રોજિંદા જીવનની અંદર જે આપણે લઈએ છીએ એ મીઠું કઈ રીતે બનાવવામાં આવતું હોય છે. તો ખાસ કરીને આજે આપણે અહીંયા જે કહેવાય કે અકવાડા પાસે જે મીઠાના અલગ અલગ પ્રકારના આગરો આવેલા છે ત્યાં આગળ અમે આવી ગયા છીએ. અને તમે જે આ જોઈ રહ્યા છો તે એની પાણીની જે પ્રોસેસ હોય એ તમે જુઓ કે સૌ પ્રથમ આ રીતે લાવવામાં આવતું હોય છે. જે તમે આ જુઓ છો કે આ રીતે પાણીને અહીંયા રાખવામાં આવતું હોય, પછી તેના અલગ અલગ પ્રકારના જે ક્યારા હોય એ બનાવવામાં આવતા હોય. કેમ કે અમે સવારે વહેલા આવી ગયા હતા અહીંયા આગળ. તો ખાસ કરીને આજે આપણે એ જોશું કે કઈ રીતે આજે મીઠાનું ઉત્પાદન હોય છે એ થતું હોય છે, અને જે કેટલી પ્રોસેસ બાદ આ મીઠું જે છે એ આપણી પાસે પહોંચતું હોય છે. તો આજે આપણે જોશું કે જે મીઠું છે એની અંદર કેટલી પ્રકારનું અને કેવા પ્રકારનું મીઠું આવે છે અને પ્રોસેસ કઈ રીતે થતી હોય છે. જે તમે જુઓ છો કે અલગ અલગ પ્રકારના જે ક્યારા હોય છે એ ક્યારા બધા બનાવવામાં આવે છે, અને પછી આ ક્યારામાંથી જે અલગ અલગ પ્રકારનું એને ડિગ્રીએ જેને છે ને ઠારવામાં આવે છે. જે તમે જુઓ છો કે સૌ પ્રથમ મેં તમને બતાવ્યું કે કૂવામાંથી પાણી આવતું હોય છે. જે કૂવા હોય છે એ ખારા જ હોય છે. જે તમે જુઓ છો કે અલગ અલગ ક્યારામાં જે તમને સામે પહેલો કેરો બતાવ્યો હતો ત્યાંથી લઈને આ બધી જગ્યાએ પાણી પ્રોસેસ દ્વારા ધીમે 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 પહોંચતું હોય છે. અને આગળ જઈને પછી એ લોકોની એક પ્રોસેસ હોય છે જે કે 24 ડિગ્રી આ પાણીને ઠારવામાં આવતું હોય છે, અને પછી જે છે એમાં જેને કહેવાય કે મીઠા સ્વરૂપ જેવું થતું હોય. જો તમે જે જુઓ છો, જો આમાં જે અલગ પ્રકારનું જે છે આ પાણી છે એની અંદર જેને કહેવાય કે જો આ જુઓ, તમે જુઓ છો આખું જેને કહેવાય પાણી, જો આ અંદર જે મીઠા જેવું છે એ ધીમે ધીમે જામવા માંડે છે અને એ પ્રોસેસ થાય છે. તો ખાસ કરીને આજે જે વસ્તુ અમે તમને બતાવવાના છીએ એ છે રિયલી મીઠું, જે મીઠું કઈ રીતે પકાવવામાં આવે છે. જો અહીંયા તમે જુઓ છો કે એક મીઠા જેવું એક જે બની ગયું છે, જુઓ. અને આ જે તમે બધા જે જોઈ રહ્યા છો આ બધા તમામ પ્રકારના ક્યારાઓ છે જે સામે લગીને તમને નજર આવે છે, તમે જોતા હશો. ના, સવારનો જેને કહેવાય કે માહોલ છે, અત્યારે સવારના 7 વાગ્યા છે. તમને મેં પહેલો કેરો બતાવ્યો, ત્યાંથી લઈને આ જેટલા ક્યારા તમને બતાવી છે આ તમામ પ્રકારના જે ક્યારા છે એ મીઠાના છે. અને ત્યાં મીઠું જો તમે સામે આમ જોઈ શકતા હશો કે જે બુલડોઝર એક છે, એમણે ત્યાં અમે તમને લઈ જાઓ, અલગ અલગ પ્રોસેસ દ્વારા અહીંયા પહોંચતું હોય છે. ક્યારામાં જો તમે જે જોઈ રહ્યા છો અલગ અલગ ક્યારા છે, જો છે. અને આ પાણી અલગ અલગ છે ને સામેથી સ્ટાર્ટ કરીને આ બધા ક્યારામાં થઈને તમે જુઓ છો, આ ક્યારામાં થઈને અહીંયા જે છે 24 ડિગ્રીએ પહોંચે છે. આગળ આપણે જાસુ જે ઓલા ભાઈ કામ કરી રહ્યા છે એ આપણે જોશું. જો તમને દેખાય એ ભાઈ ત્યાં આગળ કામ કરે છે, બરાબર છે, ત્યાં આપણે જશું. જો મિત્રો, આ જે મીઠું છે ને એ કાલ રાત્રે, કાલ સાંજે જ કાઢેલું છે.
હા, કાલ સાંજે કાઢે છે.
અને કેરો જે છે આ કમ્પ્લીટ કેરો છે. આ કેરો ક્યારે તૂટશે? આમ આજે સાંજે તૂટશે.
એ સાંજે. હા, સાંજે.
આ કેટલા દિવસથી આ પ્રોસેસ થઈને અહીંયા આવ્યો હશે? આ કે 12 દિવસ થાય ને.
12 દિવસ થાય.
એટલે જો આ કાકા કહે છે કે આ જે કેરો તમે જે જોઈ રહ્યા છો ને આ કેરો છે એ 12 દિવસ જેવી પ્રોસેસ લાગ્યું છે. અલગ અલગ પ્રકારનું સામેથી પાણી આવીને જેને 24 ડિગ્રીએ અહીંયા થયું છે. અને પછી હવે આ કેરો છે એ કાલે તોડશે. આની અંદર જે વધેલું પાણી હોય, જે મીઠું નથી થયું, એ પાણી કાઢી નાખવાનું, બરાબર ને.
એ કાઢી નાખવાનું.
પછી આ જે પાવડી છે ને, આ પાવડી યારે બાંધીને
બાંધી ટ્રેક્ટરમાં પછી પાવડી ખેંચી આવે માલને.
માલને આવી રીતે જો આવી રીતે કિનારા ઉપર આખો કરતા આવે. અને આ પ્રોસેસ આખી
અહીંથી પાવડી ખાલી જાય ને પાછી ભરેલી આવે.
સામેથી ખાલી જાય ને પછી ભરેલી આવે,
ભરેલી આવે, ખેંચી જાય પાછી. ખેંચી જાય ખાલી. ખાલી અમારે ખેંચવાની હોય, પછી ભરેલી ટ્રેક્ટર ખેંચી આવે.
બરાબર. એટલે કાકા એમ કહે છે કે આ જે પાવડી છે એ ખાલી માણસો દ્વારા અહીંયા મૂકવામાં આવે ને પછી પાછા ટ્રેક્ટર દ્વારા જે એને છે એ પાછી લાવવામાં આવે, એટલે જેમાં મીઠું હોય એ મીઠું લઈને પાછી વહી આવે.
લઈને આવે.
એટલે આ રીતની આખી પ્રોસેસ હોય છે. અને 12 દિવસમાં એક કેરો પાકતો હોય છે. 12 12 દિવસે આખો લોટ
એટલે આમાં એવું છે કે 12 ક્યારા છે, રોજનું એક વાડી, એટલે 12 દિવસ એને પહોંચે પાછો.
12 દિવસે પહોંચે, 12 દિવસનો પાક થાય.
એટલે 12 દિવસનો પાક થાય.
એટલે અહીંયા 12 કેરા છે મિત્રો, કે એટલે 12 12 12 12 દિવસે આ પાકતો રહે એટલે
રોજનું એક વાડી એટલે આમે પહોંચી એટલે 12 દિવસ થાય.
ઠીક. સામે પહોંચી સામે તમને દેખાય એમ થઈને બધી થઈને 12 કેરા છે. જુઓ સામેના આ અને આ જે તમે જોઈ રહ્યા છો એ બધા થઈને 12 કેરા છે. અને આ 12 કેરામાં છે ને સામેથી પાણી અલગ અલગ રીતે પ્રોસેસ થઈને અહીંયા પોગતું હોય છે. એ કેટલા દિવસમાં પોગે અહીંયા? સામેથી પાણી છોડે સર,
સર્કિટમાં ફેરવવાનું.
એ તો સર્કિટમાં એ પાણીની તો ઓલા ભાઈને બધું છે.
એ ત્યાંથી આમાં આમાં જે ટૂંકમાં ફરતું રહે બધું,
હા, આમ બધું તળાવમાંથી ફરતો હોય એટલે એક એક ડિગ્રી વધતી હોય પાછી.
એક એક ડિગ્રી વધતું હોય એટલે એમ કરીને 24 ડિગ્રી. અને મિત્રો બીજી વસ્તુ ખાસિયત એ છે કે જે આ મીઠું જે થઈ ગયું છે 24 ડિગ્રીનું, પણ એની ડિગ્રીની માથે વયું જાય પછી કાંઈ કામનું આવતું નથી.
હા
જે તમે આ જોઈ રહ્યા છો આ કમ્પ્લીટ આ મીઠાના ક્યારા છે. હવે ટૂંક સમયમાં જે આ પાવડી પડી છે એ પાવડી દ્વારા આ લોકો 4 વાગે જે છે એ આ પ્રોસેસ પાછી ચાલુ કરશે કે જે એમાંથી છે એ મીઠું ખેંચીને, જેમ આપણે અહીંયા જોયું, જુઓ તમે અહીંયા જુઓ છો આ ક્યારા, આ કાલે સાંજે મારેલો છે, આ કાલ સાંજે આ ક્વેરો તૈયાર થયેલો છે, આ મીઠું કાઢેલું છે કમ્પ્લીટ.
હા, કાલ આજે વાળો
અને પાણી છે એ આમાંથી કાઢી નાખ્યું છે ને, આમાં છે ને એક પ્રકારનું જેને કહેવાય કે મીઠું મીઠું રહી જાય અને જેનું પાણી હોય એ નીકળી જાય, જે કેમિકલયુક્ત પાણી હોય છે, જે અમુક ફેક્ટરીઓવાળા છે એ બધા વાપરતા હોય છે.
પાણી કાઢી નાખ્યું.
હવે એ જ રીતે પ્રોસેસ આજે 4 વાગે અહીંયા થશે કે જેને કહેવાય કે મીઠું છે એ કમ્પ્લીટલી આ જે પાવડી છે, જો તમે જે જોઈ રહ્યા છો આ પાવડી દ્વારા મીઠું ખેંચીને અહીંયા લાવવામાં આવશે અને પછી જેને કહેવાય કે પાણી છે એ કાઢી નાખશે એટલે પછી કમ્પ્લીટલી મીઠું થઈ જશે. અને પછી એને જે આ જેસીબી પડ્યું છે એના દ્વારા જે ઓલી બોગીમાં નાખીને અને સામે જે તમે ઢગલો છે એ ઢગલા દ્વારા કમ્પ્લીટલી મીઠું થઈ જાય ને પછી ત્યાંથી જે વેપારીઓ હોય છે એની ફેક્ટરીઓની અંદર લઈ જતા હોય છે, ત્યાંથી પેકિંગ થઈને દરેક લોકોના ઘર સુધી આ મીઠું પહોંચતું હોય છે. બરાબર ને કાકા, સાચી વાત છે ને?
બરોબર બરોબર.
શું બીજું શું કહેવા માંગશો? કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
ઘણા વર્ષ
ઘણા વર્ષથી આ મીઠામાં ને મીઠામાં જ કામ કરો છો હે ને?
મીઠામાં
ચોમાસામાં બંધ હોય 4 મહિના
4 મહિના બંધ હોય,
અને શિયાળો અને ઉનાળામાં ચાલુ.
ચાલુ હોય. શિયાળામાં તો રિપેરિંગ થાય ક્યારા, અને આ ઉનાળામાં ચાલુ થાય પાછું.
ક્યારે શિયાળામાં રિપેરિંગ થાય? ઓકે, પણ વધારે ટૂંકમાં કામ ઉનાળામાં જ હોય છે ને?
ઉનાળામાં જ હોય.
એટલે મિત્રો જેમ કાકાએ કીધું કે વધારે કામ છે ને એ ઉનાળામાં જ હોય છે અને શિયાળામાં ખાલી ફક્ત ને ફક્ત આનું જે રિપેરિંગ કામ હોય છે. આ ટોટલ કેટલા ક્યારા હશે આમ?
12 ક્યારા છે.
ટોટલ 12 ક્યારા છે.
12 ક્યારા.
ઓલા આવી ગયા કે એ ન આવ્યા?
ના, એ અલગ છે. એ તળાવ છે બધા પાણીનું.
એ તળાવ છે, એ એને મિત્રો તળાવ કહેવામાં આવે છે. જે સામે તમે જે જોવો છો ને એ બધા છે એ તળાવ છે ને ત્યાંથી પછી જે આવે આ મેન ક્યારા છે, 12 ક્યારા જે તમે જોવો છો આ બધા અલગ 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 જે દેખાય છે ને એ 12 છે. જેમ આપણે અગાઉ વાત કરી એ રીતે આ બધા 12 છે અને એ 12 દિવસ સુધી આ ઉપજાવ કરતા હોય છે ને એમાંથી પછી મીઠું છે એ કમ્પ્લીટલી તૈયાર થતું હોય છે અને પછી આપણા ઘર સુધી. મિત્રો જેવી રીતે અમે તમને અગાઉ બતાવ્યું કે કઈ રીતની જે આ પ્રોસેસ હોય છે મીઠાની, તો ખાસ જે મીઠું હોય છે એ એક પ્રકારે જેને કહેવાય કે પ્રોસેસ કરવામાં આવતું હશે. ને જ્યારે અમે તમને જે અલગ અલગ પ્રકારના જે ક્વેરા એ બતાવ્યા, તો એની અંદર જે તમે જોયું કે કઈ રીતે મીઠું જેને કહેવાય કે થાય છે, તો કમ્પ્લીટલી જ્યારે મીઠું થઈ જાય છે, મેં તમને કીધું કે ફાઇનલી જ્યારે મીઠું થઈ જાય તો આ રીતે જે જેસીબી હોય છે એ જેસીબી દ્વારા જે મીઠાને ભરીને જે એક પ્રકારનું જેને કહેવાય કે એની અંદર જે નાખવામાં આવે છે, જે તમે જોવો છો જે પ્રોસેસ જે છે એ પ્રોસેસ કરવામાં આવે છે. જે તમે જોઈ રહ્યા છો કે જે પેલા ભાઈ છે એ હિટાચી મશીન હોય છે અને મીઠું કમ્પ્લીટલી જેને કહેવાય કે થઈ જાય છે. જુઓ તમે જે જુઓ છો પ્રોસેસ, જુઓ જે આખું મીઠું જે છે એ ભરાય છે અને પછી કમ્પ્લીટલી જે મીઠું છે એ આની અંદર જે છે એ આખું નાખવામાં આવે છે અને ત્યાંથી પછી કમ્પ્લીટલી અહીંથી રિફર કરીને સામે જે પહેલો જે છે ત્યાં આગળ આ મીઠું જાય છે અને ત્યાંથી પછી દરેક પ્રકારના જે વેપારીઓ છે જેને મીઠું જોતું હોય તે લોકો લઈ જાય છે. જે તમે આ મિત્રો જે જોઈ રહ્યા છો તે જે મીઠું કમ્પ્લીટલી જે મીઠું છે એ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ તમે જે જુઓ છો કે પહેલાં અમે તમને બતાવ્યું કે પહેલું મકાન છે ત્યાંથી અલગ અલગ પ્રકારના પાણીના ક્વેરા છે ત્યાંથી અહીંયા પહોંચે છે. અહીંયા 12 પ્રકારના કેરા આવેલા છે મીઠાના અને એ મીઠું જે છે 12 દિવસની પ્રોસેસ દ્વારા 24 ડિગ્રીએ જે ઠારવામાં આવે છે અને પછી તેમાંથી જે વધારાનું પાણી હોય છે એ બહાર કાઢી નાખવામાં આવે છે અને પછી જે વધે છે તે આ આપણું મીઠું હોય છે, જે સત્યાગ્રહ છે મીઠા માટે થયો તો બરાબર છે. અને મીઠા ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ હોતો નથી એ પણ તમને ખબર છે. જુઓ આ રીતે જે મીઠું છે એ નાખવામાં આવતું હોય છે. જુઓ આ મીઠાની પ્રોસેસ, તમામ પ્રકારની મીઠાની પ્રોસેસ છે. સારું સુલેમાનભાઈ, કેટલા સમયથી આ કામ કરો છો તમે?
સુલેમાનભાઈ. મારે તો લગભગ 15 વર્ષ જેવું થયું.
15 વર્ષ જેવું થયું. અને અહીંયા શું કામ કરો છો આમ તમે શું કરતા હોવ છો વધારે?
આપણે આ મીઠાનું કરતા હોઈએ જો ને, મજૂરી, મહેનત મજૂરી છે, જે કાંઈ ઓલું હોય પ્રોસેસ એ મીઠાની કરતા હોઈએ.
અને આ જે મીઠું છે આમ કેટલા દીમાં તૈયાર થતું હશે આમ?
મીઠાને તો એમાં એવું છે કે આપણે 10-12 દી થઈ જાય.
10-12 દિવસ થાય ત્યારે અહીંયા તૈયાર થાય. અને આ મીઠાના કેરા કેટલા હશે અહીંયા?
આપણે 10-12 ક્યારે.
10-12 કેરા છે, એટલે 12માં વારાફરતી વારાફરતી મીઠું કાઢવાનું.
હા, બરાબર.
અને અહીંયા કામ કરો આખો દિવસ ચાલુ હોય કે સવારે વહેલા ચાલુ થાય કે
સવારમાં વહેલા હોય, પછી 10 વાગે પાછું બંધ થઈ જાય, પાછું 3 વાગે.
10 વાગે? અત્યારે તમે આ મીઠું જે ભર્યું એ પછી મીઠું ક્યાં સામે ક્યાં જશે?
આપણે સામે જગ્યા છે ને ઢગલો, ત્યાં ઢગલો કરે.
હા હા, ત્યાં થશે ને પછી ત્યાંથી બધા વેપારીઓ એને જ્યાં સપ્લાય થતું હોય ત્યાં વયું જાય.
હમ. હા હા.
અને આ જે મીઠું છે ને, કેવા પ્રકારનું આ મીઠું આપણે કહીએ, કેવું કહેવાય, કંઈ મીઠું સાદું મીઠું કે કંઈ
હા, એટલે આ દરિયાનું આપણે બોરના પાણીનું છે, સાદું જ હોય.
સાદું મીઠું કહેવાય ને? ઘણા પ્રકારના મીઠા, ઓલું સિંધાળું મીઠું આવે ને પાકિસ્તાની મીઠું આવે ને, ખબર છે?
ના ના ના,
પણ આપણે અહીંયા જ પાકે,
હા, આપણે અહીંયા જ પાકે.
એટલે આને દેશી મીઠું ટૂંકમાં કહેવાય.
હા
પણ આપણે જે ઘરે જઈએ તો ઓલું પાવડર જેવું હોય, તો એ પછી ક્યાં અહીંયા બીજે ફેક્ટરીમાં થતું હોય કંઈ કે
હા, એ તો ફેક્ટરીમાં થતું હોય, જ્યાં ઘંટી હોય પીસાઈની ત્યાં થાય, અહીંયા ન થાય.
ત્યાં થાય? તો મિત્રો આ હતા સુલેમાનભાઈ, આપણી યારે જે વાત કરી. અને અહીંયા જે છે એ આખો દિવસ કાર્ય કરતા હોય છે આ રીતનું બધું જે મીઠાનું જે હોય છે, બરાબર છે. અને આપણને એણે તમામ માહિતી આપી કે ભાઈ કેટલા દીમાં મીઠું તૈયાર થાય છે, કઈ રીતે મીઠું તૈયાર થાય છે, કેટલા અહીંયા એના ક્વેરા છે. તો ખાસ કરીને જો વિડીયોમાં તમને મજા આવી જશે અને મજા આવી હોય તો આપણા દોસ્ત મિત્રોને મોકલી દેજો. અને એક વાત તમે ખાસ ભૂલી જાઓ છો જે સબસ્ક્રાઈબ કરવાની, તો ખાસ કરીને આવી જ અલગ અલગ માહિતી માટે અમે તમને વિડીયો મોકલતા રહેશું, તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો જુઓ, અમે આ ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ અને ખાસ કરીને હવે જે આ મીઠું છે તમે જોઈ રહ્યા છો, એ મીઠું જે છે સુલેમાનભાઈ એ મીઠું નાખવા જશે અને અમને જે ટ્રેક્ટરમાં બેહાડી દીધા છે. આ ટ્રેક્ટરમાં બેઠા અને હવે જઈએ છીએ મીઠું નાખવા. ટ્રેક્ટરમાં બેસી ગયા છીએ. ઇરફાનભાઈ બેઠા છે. ઇરફાનભાઈ મજામાં? મજા આવે છે? મજા મજા. ટ્રેક્ટરમાં બેઠા છીએ ને આ ટ્રેક્ટર જે છે એ ચાલી રહ્યું છે, તમે જોવો છો. ને સુલેમાનભાઈ ચલાવે છે ને અહીંયા જે કામ કરે છે ને અમારા મુબારકભાઈના ભાઈ છે. તો ઘણા દિવસે ટ્રેક્ટરમાં બેહવા મળ્યું. કેમ ઇરફાનભાઈ, ઘણા દિવસે બેઠા? ઘણા દિવસે ઇરફાનભાઈ ટ્રેક્ટરમાં બેઠા, ફજર પડીને આવ્યા છે. જો ઇરફાનભાઈ ટોપી બોપી પહેરી છે અને આ પાછળ મીઠું ભર્યું છે. અને આ જે કેરા છે, બધા કેરા અમે તમને જે બતાવ્યા એ બધા કેરા છે જે તમે જોઈ રહ્યા છો. અલગ અલગ પ્રકારના 12 કેરા હતા ને, એ કેરામાંથી જે કન્ટિન્યુ મીઠું બને છે. અને પછી જે આ મીઠું જે છે એ આવી રીતે ટ્રેક્ટરમાં લાદીને, ટ્રેક્ટરમાં નાખીને જે જગ્યા છે ત્યાં નાખવામાં આવે છે. ત્યાં આગળ જે ઓલું આખું જે થ્રેસર હોય છે પટ્ટાવાળું, એ ચાલુ કરવામાં આવે છે.
મિત્રો, તમે જે મારી પાછળ જે જોઈ રહ્યા છો કે એક પ્રકારનો મીઠાનો જે ઢગલો છે, તો આ ઢગલા તમે દરેક જગ્યાએ જોતા હશો, રોડ ઉપરથી પસાર થતા હશો તો તમને જોવા મળતા હશે મીઠાના મોટા મોટા ઢગલા. પણ આ ઢગલા શું કામ કરવામાં આવે છે, એ ઢગલાનું કારણ શું છે, તો એ તમને આજે અમે તમને બતાવીશું એ ઢગલા શું કામ કરવામાં આવે છે. કેમ કે મીઠું તો હોય છે, પણ એને લાવીને આ રીતે થ્રેસર ઉપર ચડાવવામાં કેમ આવે છે? જો તમે જે જોઈ રહ્યા છો, આ મીઠાના ઢગલા છે એ શું કામ કરવામાં આવે છે, જે એક પ્રકારના જે હોય છે. જો તમે ઉપરથી જે જોઈ રહ્યા છો કે અહીંથી જે છે મીઠું પડશે હમણાં, અને જે અહીંથી જે ટ્રેક્ટર છે એમાંથી જે મીઠું છે એ જુઓ તમે, આપણે મામા બેઠી ગયા છે અહીંયા જે, અને આ મીઠું છે એમાં પડશે. અને પછી જે આ પ્રકારનો એક આ પટ્ટો છે, આને શું કહેવાય આપણે? આ ટ્રેકર, આ ટ્રેકર છે. અને ટ્રેકરમાંથી જેને કહેવાય કે મીઠું ઉપર જઈને પછી જે સામે છે ત્યાં મીઠું આ પડતું હોય છે, જે તમે જુઓ છો. હમણાં જે છે એ મીઠું જુઓ, આ મીઠું છે એ આ બોગી જે ઊંચી થશે અને મીઠું જે પડશે, જે તમે જોઈ રહ્યા છો. તો જુઓ, આ મીઠું છે એ પડ્યું આમાં, અને અહીંથી આ મીઠું પડ્યું એટલે જુઓ આ જે ટ્રેકર છે એમાં ચડશે. અને પછી જે સામે છે તમે જુઓ છો કે મીઠું પડે છે, જોયું તમે? જો આ મીઠું ગયું ઉપર, તમે જોઈ રહ્યા છો બરાબર. અહીંથી જુઓ મીઠું જે આવે છે ઉપરથી, આ મામા છે એ મીઠાને હમણાં મારશે. પછી અહીંથી જે મીઠું છે એ જુઓ તમે જુઓ છો ઉપર જાય છે, ઉપર જાય છે, અને ઉપર જઈને આ મીઠું જે અહીંયા આગળ છે એ પડે છે. અને એક પ્રકારનો જેને કહેવાય કે ઢગલો, એ ઢગલો બને છે. જે તમે જોવો છો કે આ જે આખો જે ઢગલો છે એ આખો પરફેક્ટ અહીંયા આમાં એક, એક, બે અને ત્રણ ઢગલા છે જુઓ. અને અહીંથી જે મીઠું છે એ નાખવામાં આવે છે, તમે જુઓ છો છે મીઠું છે જાય છે આ રીતે આ મીઠું જાય છે ઉપર, તો તમે જુઓ છો આ જે મીઠું આખું જે લોડ કરેલું છે ને એ લોડ થઈને આ મીઠું આમાં જાય છે. અને આ મીઠું જઈને તમે જુઓ છો કે આખી પ્રોસેસ સાથે આ મીઠું આમે ઉપર પડે છે. હવે આનું કારણ એ હું તમને બતાવી દઉં કે આ કરવાનું કારણ શું છે. કેમ કે મીઠાની જે જગ્યા છે એ ઓછી રોકે. તમે સમજાઈ ગયા કે આ જે ઢગલો થઈ જાય છે એમાં મીઠાની જગ્યા ઓછી રોકે અને જેને કહેવાય કે મીઠું જે છે એ એકદમ પરફેક્ટ આ રીતે જે આખું છે એ વ્યવસ્થિત રહે. એનું આ ટ્રેકરનો મતલબ જ એ છે કે જે વ્યવસ્થિત રીતે જે મીઠું છે એ પડ્યું રહે.
આ આખી મિત્રો જે બતાવીએ છીએ તમને મીઠાની પ્રોસેસ બતાવી છે અને તમને આમાં મજા આવતી હોય તો આ વિડીયોને તમે આગળ મોકલી શકો છો તમારા મિત્રોને, કેમ કે જ્યાં રોજિંદા જીવનમાં વપરાતું મીઠું છે પણ મીઠાની પ્રોસેસ કઈ રીતે થતી હોય છે એ નથી ખબર હોતી કોઈને. તો આ રીતે અમે આજે તમને આખી પ્રોસેસ બતાવી કે પાણીમાંથી કઈ રીતે ઉનાળાની અંદર જ આ મીઠું પાકે છે. જે સામે જોઈ રહ્યા છો આ બધા મીઠાના ક્વેરા છે, જે ઉનાળાની અંદર ખાસ પ્રકારે આ મીઠું પાકે છે. બાકી ચોમાસામાં કાંઈ નથી થતું, શિયાળામાં કાંઈ નથી થતું, ખાસ કરીને ઉનાળાની જે તમે જુઓ છો અત્યારે કે આ સૂરજ છે ને એ આખો આમ ફૂલ તપેલો છે અને આ તપેલામાં જ તે 24 ડિગ્રી તાપમાને જેને કહેવાય કે આ પાણી ગરમ થાય છે અને જેને કહેવાય કે એમાંથી મીઠું બને છે અને આ જ મીઠું છે એ વપરાય છે. અને જ્યારે આ મીઠું એકેય જેને કહેવાય કે ખાવામાં કે કોઈ પ્રસંગે ન હોય તો એનો આખો વરો બગડી જાય છે, એનો પ્રસંગ બગડી જાય છે. એ જ આ મીઠું છે કે જે તમારા જીવનમાં એક અગત્ય પ્રકારનું જેને કહેવાય કે એક ભાગ ભજવે.